મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા ખાતે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ ઉજવાયો. વડોદરા, 10 ઓક્ટોબર 2025. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના કલા ફેકલ્ટીના સમાજશાસ્ત્ર વિભાગે વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યોને સહાનુભૂતિ, માનસિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ અને ખુલ્લા સંવાદ પર ભાર મૂકતા પ્રેરણાદાયી સંદેશ સાથે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ ઉજવ્યો. સત્રની શરૂઆત એ યાદ અપાવવા સાથે થઈ કે પોતાના મનની સંભાળ રાખવી એ પોતાના ધ્યેયોની સંભાળ રાખવા જેટલી જ જરૂરી છે. વિષય પર પ્રકાશ પાડતા ફેકલ્ટી સભ્યોએ વિદ્યાર્થીઓને સંતુલન, લોકો સાથેના સંબંધો અને પોતાની લાગણીઓ મુક્તપણે વ્યક્ત કરવાની હિંમતને પ્રાથમિકતા આપવા પ્રોત્સાહિત કર્યા. સભાને સંબોધતા ડોક્ટર વિરેન્દ્ર સિંહે વિદ્યાર્થીઓને માનસિક સ્વાસ્થ્ય વિશે વધુ સ્પષ્ટ બનવા વિનંતી કરી, ભાર મૂક્યો કે આપણે કેવું અનુભવીએ છીએ તે વિશે ખુલ્લેઆમ વાત કરવી એ નબળાઈની નિશાની નથી, પરંતુ ઉપચાર તરફનું એક પગલું છે. તેમણે શૈક્ષણિક સંસ્થાને સલામત અને સહાયક જગ્યાઓ બનાવવાના મહત્વ પર પણ ભાર મૂક્યો. પોતાના દ્રષ્ટિકોણ ઉમેરતા ડોક્ટર પૂજા દીક્ષિત જોશી, સુશ્રી તેહઝીબ બરોડાવાલા, ડોક્ટર મંજરી નંદી અને ડોક્ટર ગુંજન શ્રીવાસ્તવે માનસિક આરોગ્ય પોષવા માટેની અસરકારક પદ્ધતિઓ શેર કરી, જેમાં માઇન્ડફુલ વિરામ, સકારાત્મક સાથીઓને ક્રિયાપ્રતિક્રિયાઓ કરવા અને મનની સ્વસ્થ સ્થિતિ જાળવવા માટે સ્વ-કરુણાની પ્રથાઓનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી દ્વારા "કલંક તોડો, માનસિક સ્વાસ્થ્યને આપણી પ્રાથમિકતા અને દયાને આપણી આદત બનાવો" ના સામૂહિક પ્રતિજ્ઞા સાથે સમાપ્ત થયો.